નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
સુરતના કામરેજના વલથાણ નજીક ઓવરટેકની લ્હાયમાં કાર ચાલકે બાઇક સવારને ઉડાડ્યો. ટાટા નેક્સન કાર નંબર જીજે ઓગણીસ બી એક હજારના ચાલક દ્વારા અકસ્માત. અકસ્માતમાં બે યુવાનો ગંભીર રીતે ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. બંને યુવક હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. અકસ્માત બાદ કાર ચાલક ઘટના સ્થળ પર કાર મૂકી ફરાર થઈ ગયો છે. કરણ સુરેશ કટારા, જેની ઉંમર વર્ષ ઓગણીસ છે અને એ દાહોદનો રહેવાસી છે, અને સાથે જ સંદીપ દિલીપ રાઠોડ, જેની ઉંમર વર્ષ સત્તર છે અને વલથાણનો રહેવાસી છે, તે ઈજાગ્રસ્ત થયા છે. વલણ ગામ ગોચાર કડિયા સામે સાંજના સાડા સાત વાગ્યે અકસ્માત સર્જાયો. ઉંભેડ પરબ રોડ પર છેલ્લા ત્રણ મહિનાથી આરસીસીનું કામ ચાલી રહ્યું છે. ટ્રાફિક વલથાણ માકણા વલણ પરબ રોડથી ડાયવર્ટ છે. ડાયવર્ટ રોડ પર હજારો વાહનોની અવરજવર થઈ રહી છે, જેમાં અકસ્માતનો વધારો થયો છે. છેલ્લા ત્રણ મહિનામાં ચારથી પાંચ લોકોના મોત થયા છે. ઓવરલોડિંગ અને ઓવરસ્પીડિંગના વાહનો મુખ્ય કારણથી અકસ્માતનું કારણ બની રહ્યા છે. ડાયવર્ટ રોડ પર ટ્રાફિક પોલીસ કે કંટ્રોલ પોઈન્ટ ન હોવાના આક્ષેપ લાગ્યા છે. આરટીઓ અને માર્ગ વિભાગ દ્વારા ચેકિંગ ન થવાની ફરિયાદ પણ સામે આવી રહી છે. કામરેજ પોલીસ મથકે અકસ્માતની ફરિયાદ નોંધાઈ હતી. સ્થાનિકોએ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ પાસે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
उसके साथ वो लड़का शाम को साढ़े पाँच बजे उसके दूसरा के साथ जा रहा था, पीछे बैठा था, तो उसको एक्सीडेंट हो गया।
पे एक्सीडेंट
वो वलन કયું ગામ કીધેલું? વલન વલન के आसपास।
का नाम क्या है?
बच्चे का नाम क्या है, आपका नाम क्या है?
मेरा नाम है दिलीप और बच्चे का नाम है जैनिक।
क्या करता था बच्चा?
बच्चा नौवीं में पढ़ता था, लेकिन वो उसकी सोलह।
उम्र क्या है उसकी? वो जब एक्सीडेंट हुआ तब कहाँ जा रहा था?
वो उसका लड़- कोई फ्रेंड था, उसके साथ वो को बोल रहा था कि पैसा निकलने का हो, तो वो साथ में गया था।
गाड़ी पे गया था?
हाँ, गाड़ी पे गया था।
सामने कौन सी गाड़ी थी, कैसे एक्सीडेंट कैसे हुआ?
फोर व्हील जैसा था, फोर व्हील।
फोर व्हीलर में ठुक गया।
हाँ,
एक्सीडेंट कितने?
कब हुआ था एक्सीडेंट?
वो पाँच तारीख को शाम को।
उसके बाद?
उसके बाद फिर वो हमको पता चला लगभग एक दो घंटे के बाद पता चला, तो उसको हम डायरेक्ट एम्बुलेंस में लेके आए। पहले लेके कलोदरा, उधर बोलते हैं उधर खून की कमी है, तो डायरेक्ट इधर लेके आए।
यहाँ पे कितने दिन रखा?
यहाँ पे कम से कम पाँच तारीख को लाए थे रात को।
हम्म,
कल और कल ये घटना हो गई।
चार दिन।
हाँ,
कौन है दूसरा कोई है साथ में, कोई लड़का है
दूसरा एक दूसरा कोई साथ में है, लेकिन उसको तो अभी ट्रीटमेंट चल रहा है।
उसको कितना चोट आई थी?
उसको एक पग में थोड़ा फ्रैक्चर है और एक पीछे वाला जो हाड़ का मन- मनका है वो टूटा हुआ है।
कहाँ पे रहना आपका?
मेरा रहने का वलथान, वलथान।
वलथान। कहाँ पे आया?
हाँ, ये कलोदरा और कामरेज के बीच में।